નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, દલિત સમાજ અને જયરાજસિંહ જાડેજાનો જે વિવાદ ચાલતો હતો તેને લઈને મિત્રો રાજુભાઈ સોલંકી કે જેમના પુત્ર સંજુ સોલંકીને ગણેશ જાડેજાએ માર માર્યો હોવાની વાતો સામે આવી રહી હતી અને જેને લઈને બહુ મોટો વિવાદ થયો હતો. ત્યારબાદ મિત્રો, દલિત સમાજની અંદર પણ ભારે રોષ જોવા મળે છે. દલિત સમાજે ખૂબ જ મોટા પાયે રેલીનું આયોજન પણ કર્યું હતું. આ રેલી દરમિયાન મિત્રો, ફરિયાદી રાજુભાઈ સોલંકી છે એમને એક ભાષણની અંદર એવી વાત કરી હતી કે ગણેશ જે છે એને શંકરના ઘરે હાથ નાખ્યો છે. મિત્રો, આ વાતની એક વ્યક્તિ જે છે એ રાજુભાઈ સોલંકીના બાબતમાં વસંતભાઈ ચાવડા સાથે ફોન ઉપર વાતચીત કરી રહ્યા છે અને તે અંગે તેઓ વાંધો ઉઠાવી રહ્યા છે કે રાજુ સોલંકીએ શંકર ભગવાનનું નામ કેમ લીધું. આ બાબતની ચર્ચા જે છે એ વસંત સોલંકી સાથે આ વ્યક્તિ કરી રહ્યા છે અને બંને વચ્ચે ખૂબ જ ઉગ્ર બોલાચાલી પણ થાય છે. જે અંગેનું મિત્રો કોલ રેકોર્ડિંગ જે છે એ ખૂબ જ વાયરલ થયું છે. તો તમે પણ સાંભળો આ વ્યક્તિ જે છે અને વસંત ચાવડા વચ્ચે શું વાતચીત થઈ છે. તેમજ મિત્રો, આ અંગે તમારો શું વિચાર છે તમે comment કરીને ચોક્કસથી જણાવજો. અને એ પહેલાં જો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
વસંતભાઈ ચાવડા બોલો ભાઈ.
હા, બોલું છું. કોણ?
જયુ બાપુ બોલું માંડવાથી. પેલા
કોણ?
જયુ બાપુ માંડવાથી.
તમારો અવાજ નથી આવતો. પેલા તમે એક બાજુ ઉભા રહ્યો તો કઈક ખબર પડે.
જયુ બાપુ બોલું, જયુ બાપુ માંડવાથી ભાઈ.
માંડવાથી બોલો ને.
હવે કહો આપણે જે બોલો રાજુભાઈ સોલંકી છે, ઓળખો ને તમે?
હા, ઓળખો ને.
હવે એ ભાષણ કરી રહ્યા છે
હા
કે ભાઈ ગણેશભાઈ છે એને શંકરના હાથમાં, શંકરના ઘરે હાથ નાખ્યો.
હા હા.
ઓડિયો રેકોર્ડિંગ તો સાંભળ્યું છે ને પેલા તમે,
હું મને આ ઊભો જ હતો જયારે બોલ્યો ને ત્યારે ત્યાં જ બેઠો હતો.
બરોબર?
હા
તો તમારા સમાજ ઉપર વાત આવે તો તમે ઉગ્ર આંદોલન કરો કે ભાઈ અમને ન્યાય મળવો જોઈએ, બરોબર?
હા હા
તો એ ભાઈ એમ કે છે કે શંકરના હાથમાં ઘરમાં હાથ નાખ્યો, તો રાજુભાઈ હું ભાઈ શંકર ભગવાન છે કઈ?
હા. એટલે તમે બાય કાસ્ટ કેમાં આવો?
એ મહારાજમાં આવી મહારાજ સાધુ.
મહારાજ શંકરની કાસ્ટ મહારાજ હતી?
હે
શંકર ભગવાનની કાસ્ટ કઈ હતી? મહારાજ હતી?
મહારાજ નથી ભાઈ, અમારા ઈષ્ટદેવ છે.
તો પછી હું કામ ઉડતી લ્યો છો?
અમે એની છે ને, મારી વાત સાંભળો વસંતભાઈ, અમે હા નવાર એની પૂજા કરીએ છીએ ભાઈ.
નહીં, ઈષ્ટદેવ તમારો એકનો નથી, શંકરને આખું ભારત માને. તમે એક ખંભે લઈને ન રખડો ભાઈ, મહેરબાની કરીને.
ખંભે રખડવાની વાત નથી, તમે મારી વાત સાંભળો.
હા, તમારો ઈષ્ટદેવ હોય એ સો ટકાની વાત છે. શંકરને આખું ભારત માને છે ને બધા એને પગે લાગે છે, અને જે મારી જેવા નથી માનતા એ પગે નથી લાગતા. બાકી ખોટી માથે લઈને ન ફરતા કે એને શંકરના ઘરમાં હાથ ના કહ્યું, હું કામ બોલ્યો. વાત કરવી હોય તો રાજુભાઈ નંબર આપું, બરાબર? ખોટી લીધા દીધા વગરની ફિલ્મો થાય ને પછી માફીઓ માંગવી પડી છે.
આપો નંબર આપો. ના ના, માફી માંગી, નંબર આપો રાજુભાઈ સોલંકીનો ભાઈ,
હા હા હા, હમણાં નાખું, ટેક્સ્ટ મેસેજ કરું. બાકી ખોટી માથ ભેગું લઈને ફરતા જ નહીં કે શંકર અમારો હતો એમ.
બરોબર?
શંકરની કોઈ કાસ્ટ જ નહોતી, અને હોય તો સર્ટિફિકેટ મને મોકલી દેજો.
નહીં નહીં ભાઈ, શંકર ભગવાન અમારો, મારી વાત સાંભળો, શંકર ભગવાન અમારો ઈષ્ટદેવ હતો ને, બરોબર?
હા, ઈષ્ટદેવ હતો ને.
એટલે અમે બોલવી એમ નહીં.
હા, ઈષ્ટદેવ તમારો હોય તો વસ્તુ અલગ છે. એટલે બીજા તો તમારો ઈષ્ટદેવ છે તો હું બીજા એનું નામ નહીં લેવાનું એમ?
એમ નહીં તો તમારે હું શંકર ભગવાન બની જવાનું એમ? આ તમે આંબેડકર ભીમ સાહેબને પૂછો છો, હવે ભીમ સાહેબ કોણ છે?
હે, આંબેડકરનું નામ જ ન લેતા કોઈ, મહેરબાની કરીને. આંબેડકરની ભગવાન નથી, અને આંબેડકર હતો ને એટલે અત્યારે તમે મહારાજ રહ્યા ને એ બધા શંકરને પૂજતા થયા હો.
હા, નગર નગર કોને પૂછતા હોય અમને?
અને ખબર ન હોય તો ઇતિહાસ વાંચી લ્યો, બાકી ખોટી ખોટી પત્તર નહીં આણતા.
નકર કોને પૂછતા હોય? પથ્થર આણવાની વાત નથી, નકર એમ કોને પૂછતા હોય? છો ને સંવિધાન ન હોત તો અમે કોને પૂછતા હોય?
હે, આ તો સંવિધાન ન હોત તો તમે ક્યાં હતા એ તમને ખબર છે?
તો શંકર ભગવાન કોણ હોત? ક્યાં હતા છો તમને ખબર છે ક્યાં હતા છો?
એટલે તમને ખબર હોય ને, તમારો ઇતિહાસ તમને ન ખબર હોય તો તમે ઇતિહાસ બનાવી શકો ને તંબુરો.
ના ના, તમને મને નથી ખબર, મને નથી ખબર, તમને ખબર છે તો તમે બોલો છો શંકર ભગવાન છે તો તમે કહો કે શંકર ભગવાન ક્યાં હતા અને સંવિધાન ન હોત તો અમે શું કરતા હોત?
હું અહીં અમે તમને બધું કહેવું, પણ મેં તમને કીધું ને એ વસ્તુ એક પેલા મગજમાં બેહાડી લ્યો કે શંકર કોઈ એકનો નથી, એટલે તમે ખંભે નાખીને રખડતા નહીં, ખોટી તકલીફ થાય અમારા વાલા.
એ કહો ને મને. ખંભે લઈને રખડાય વસંતભાઈ, તો અમે કાંઈક કેવું ને રાજુભાઈ ને તો ભાઈ તમે બધો ઓડિયો ક્લિપ કરો મેં કહો એટલે પેલા તમને કહેવાનો અધિકાર આવે તમારો.
અરે અરે ઓડિયો ક્લિપ તમ તાર મૂકવી હોય તો આ મૂકી દઉં, મને કાંઈથી ફેરી નથી પડતો, બરાબર?
મૂકી દેજો, અરે મૂકી દેજો, બિંદાસ મૂકી દેજો ભાઈ.
પછી ફોનમાં વાતો કરી કરીને જવાબ દઈ દઈને થાકી જાવ ને, મોબાઈલ થઈ જાય સ્વિચ ઓફ,
અરે મારો ભાઈ સીધો મોબાઈલ સીધો કરે તમ તારે, તમ તારે ગમે ત્યારે ફોન કરવાનો ભાઈ.
તો કાંઈ વાંધો નહીં. ઉપરાણું જોતું જોઈએ તમારે શંકરનું તો હમણાં જ મૂકું છું, ગમો.
હા, વાંધો નહીં, મૂકી દો,
હા, ઓકે.
મૂકી દો. હું યુટ્યુબ ચેનલ તમારી ખોલું છું, બરોબર? પહેલી લાઈક હું કરું. હાલો.